વાવમાં કોનો પડશે વટ આજે ખબર પડી જશે અને આ લડાઈ બરાબર રીતે જામી ગયેલી છે અને હવે બે રાઉન્ડ છે એ પૂર્ણ થઈ ગયા છે, જેમાં ગુલાબસિંહ રાજપૂત છે એ આગળ છે. 297 મતથી ગુલાબસિંહ રાજપૂત છે એ આગળ ચાલી રહ્યા છે. મોટી ખબર અને સૌથી મહત્વની ખબર, બે રાઉન્ડ અત્યાર સુધી પૂર્ણ થઈ ગયા છે અને ગુલાબસિંહ રાજપૂત છે એ આગળ જોવા મળી રહ્યા છે. એટલે કોંગ્રેસે પોતાનું ખાતું ખોલાવી દીધું છે અને કોંગ્રેસ હાલ આગળ જોવા મળી રહી છે. મહત્વનું છે, ભારતીય જનતા પાર્ટીએ સ્વરૂપજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. ઠાકોર કાર્ડ જે છે એ ચાલે છે કે કેમ એ આજ રોજ ખબર પડશે, પરંતુ અત્યારે ગુલાબસિંહ રાજપૂત છે એ બાજી મારી રહ્યા છે અને આગળ નજર આવી રહ્યા છે. ત્યારે લેટેસ્ટ અપડેટ સાથે, પડે પડની માહિતી સાથે અમે આપના સમક્ષ જોડાઈ ગયા છીએ. જે માહિતી સામે આવી રહી છે કે ગુલાબસિંહ રાજપૂત છે એ આગળ ચાલી રહ્યા છે. કોંગ્રેસ, માફ કરજો, ભારતીય જનતા પાર્ટીની વાત કરવામાં આવે તો swarupji thakor 7498 મતથી પાછળ છે. ગુલાબસિંહ રાજપૂતને મળ્યા છે 7795, એટલે જે તફાવત છે એ 297નો છે, 297નો તફાવત છે એ હાલ જોવા મળી રહ્યો છે બંને વચ્ચે, બંને ઉમેદવારો વચ્ચે. ગુલાબસિંહ રાજપૂતને મળ્યા છે 7795 મત અને સ્વરૂપજી ઠાકોરને મળ્યા છે 7498 મત. એટલે બંને ઉમેદવારમાં કાંટાની ટક્કર હાલ જોવા મળી રહી છે અને ગુલાબસિંહ રાજપૂત છે 297 વોટથી આગળ ચાલી રહ્યા છે. માવજી પટેલની વાત કરવામાં આવે તો માવજી પટેલે પણ ખાતું ખોલાવી દીધું છે અને તેમને અત્યાર સુધી મળ્યા છે 4800 મત, એટલે 297 મતથી હાલ કોંગ્રેસ છે એ આગળ જોવા મળી રહી છે. મહત્વનું છે કે મત ગણતરીનો બીજો રાઉન્ડ છે એ પૂર્ણ થઈ ગયો છે, જેમાં કોંગ્રેસને મળ્યા છે 7795 મત, ભાજપને 7498 મત મળ્યા છે અને અપક્ષના માવજી પટેલને 4800 મત છે એ બીજા રાઉન્ડમાં મળ્યા છે. એટલે ચિત્ર સ્પષ્ટ થઈ જશે, બસ ગણતરીના કલાકો જ બાકી છે. કહેવાય રહ્યું છે કે 12થી 1 વાગે સુધી વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું ચિત્ર છે એ સ્પષ્ટ થઈ જશે. પ્રથમ રાઉન્ડની પણ આપણે વાત કરી લઈએ તો એમાં કોંગ્રેસને 4190 મત મળ્યા હતા. પ્રથમ રાઉન્ડમાં ભાજપને 3939 મત મળ્યા હતા અને અપક્ષને 2119, એટલે માવજી કાકાને 2000થી વધુ મત છે એ મળ્યા હતા. આમ 251 મતથી કોંગ્રેસ છે પ્રથમ રાઉન્ડમાં પણ આગળ ચાલી રહી છે. એટલે અત્યાર સુધી બે રાઉન્ડ છે એ પૂર્ણ થઈ ગયા છે, જેમાં કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત છે એ આગળ નજર આવી રહ્યા છે. મહત્વનું છે કે ત્રીજા રાઉન્ડની ગણતરી છે એ પણ શરૂ થઈ ગઈ છે. ગુલાબસિંહ રાજપૂતે નિવેદન આપ્યું છે કે અમે જીત માટે તૈયાર છીએ, જીત અમારી જ થવાની છે. જ્યારે બીજી બાજુ ઠક્કરસિંહ રબારીએ પણ નિવેદન આપ્યું હતું ગુજરાત તક સાથે ખાસ વાતચીત કરતા, કે જીત અમારી થશે અને અમે તો અબીલ ગુલાલ સાથે વધામણા કરવાના છીએ. ડીજેનો પણ ઓર્ડર અમે આપી દીધો છે અને 12 વાગે પછી ઉજવણી છે કોંગ્રેસમાં જોવા મળશે. રસાકસીવાળો માહોલ હાલ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરીમાં હાલ જોવા મળી રહ્યો છે. કાંટાની ટક્કર છે એ પણ જોવા મળી રહી છે. ત્યારે પડે પડની અપડેટ્સ, લેટેસ્ટ અપડેટ્સ અને હવે ત્રીજા રાઉન્ડમાં શું થાય છે એ તમામ અપડેટ્સ સાથે અમે આપના સમક્ષ ફરી આવીશું. આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. નમસ્કાર.